નવી કાંઈક તૈયારી કરશું, હે દ્રષ્ટિ?
યસ.
બાકી તબિયત સારી? કરી નાખવાનો. રોજ લોટ બાંધવો અને રોજ અમે હરવા ગયા, થોડાક લીંબુ મળ્યા. શું આટલાક લીંબુ મળ્યા? બહુ તો નથી મળ્યા, 10-12 મળ્યા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના 6:30 થઈ ગયા છે, એટલે જલ્દી જલ્દી જઈ આવી મંદિરે. શાક બની ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો. આવીને પછી બીજી તૈયારી કરશું. મને લાગે છે કે આજે બ્લોગની શરૂઆત કરી નાખું, એટલે બ્લોગની શરૂઆત કરું, કારણ કે રવાના થઈ છીએ મંદિરે જવા માટે. ભગવાન વાટ જોઈ રહ્યા છે બારે કે જલ્દી હાલ. મેં કીધું તમે જી આવો ભાઈ, એકલા નહીં જાય, એટલે જઈ આવું. શકે હશે તો ત્યાં વિડીયો કરશું. ત્યાંનું વાતાવરણ એટલું સરસ થઈ ગયું છે, વચ્ચે ખારી નદી આવે ત્યાંને, પણ સમય નથી રહેતો વિડીયો કરવાનો. ચાલો આજે જલ્દી જલ્દી ભાગી આવીને તમને મળીએ. ઓમ નમો શિવાય. શ્રી ગંગેશ્વર મહાદેવ, ભુજ ખારી નદી. મહાદેવજીની આરતીનો લાભ આજ અમને પણ મળ્યો અને તમને પણ દર્શન કરાવી ગંગેશ્વર મહાદેવના. ગણેશજી. તો મિત્રો તૈયાર થઈ ગયા, હવે જલ્દી જલ્દી નીકળીએ ઓફિસ બાજુ. બેનો નીકળે ને કેટલી ઉતાવળો વિચાર કરજો, એને જોવું પડે બારીઓ બંધ છે, બારણું બંધ છે, શું છે. બધું ભાગતા ભાગતા થાય. આ કામ કર લો, તે કામ કર લો, ફટાફટ ભાગો, સમયસર પહોંચો. અને ભાઈઓ નીકળે ત્યારે એને પાછળ સંભાળવાવાળા હોય, વાંધો ન હોય. હે, ચાલો નીકળીએ. તો મિત્રો વાગવા આવ્યા છે 7. થોડીક વાર પહેલાં જ ઘરે પહોંચી. હા, ત્યાંથી ગઈ સવારે ઉતાવળ ઉતાવળ તો પાછી હવે પહોંચી છું. આવીને ફ્રેશ થઈ ભગવાનના દીવોબત્તી કર્યા, ભગવાનના દીવા થઈ ગયા. આ બાજુ ખીચડી મુકાઈ ગઈ. આજે સાહેબ હજી લેટ છે, હજી નથી પહોંચ્યા. તો ચાલો કાલે લોટ દળાઈ આવી છું તો ચાળી લઉં, ચાળીને ડબ્બો ભરી નાખવાનો. રોજ લોટ બાંધવો અને રોજ અમે હરવાળું કહીએ, તમે શું કહો? ઘણા ચાયણી કે એ રોજ રોજ ઉપાડવી પોસાય નહીં આપણને. એટલો લોટ હોય ચાળીને ડબ્બામાં મૂકી દઈએ. હવે મોટે ભાગે બીજાને તો એટલી ખબર નથી, પણ પાટીદાર પરિવારો લગભગ એવા હોય છે કે જે લોટને ચાળીને જ ભરતા હોય છે ડબ્બામાં.
એનો એને કાંઈક ને કાંઈક કામ મળી રહે. જો ઘીનો ડબ્બો ખાલી થવા આવ્યો તો નિતારવા મૂક્યો. એટલે એમ થાય ઘરે આવીએ ત્યારે નથી કામ, નથી કામ ને ઘણું બધું જડી રહે છે, પછી વિડીયો રહી જાય છે કરવાનો. ચાલો લોટ ચાળી લો, પછી ત્યાં સુધી સાહેબ આવી જાય તો સુવિચાર લઈ લઈએ. તો મિત્રો, કાલે વિડીયો કર્યો પછી વિડીયો થયો જ નહીં. સાહેબ આવ્યા ઘણે, પછી સુવિચારે ન લેવાનો એટલે કે પછી વરસાદ આવ્યો અને લાઇટ ભાગી ગઈ. વરસાદ થોડીક વાર આવ્યો પણ થોડીક વાર લાઇટ ચાલી ગઈ, પછી તો રહી ગયા એમને. પછી આળસ થઈ જાય ને, <laughs> થોડીક વાર લાઇટ જાય તે. અને આજે સવારે ઉઠીને કામ પતાવીને ગઈ હતી લુડવા. લુડવાથી આવી છું એને કલાક દોઢ થઈ ગયો. આજે લાઇટ નહોતી એટલે મજા જ નહોતી આવતી. લાઇટ સાથે હવે જીવન આપણું જોડાઈ ગયું છે, લાઇટ ન હોય તો મજા જ ના આવે એમ. લુડવા એમ હતું વિડીયો કરીશ પણ ઉકલ્યો નહીં ને સમય પણ ન રહ્યો એવું થયું. ઘરે ગયા, થોડાક લીંબુ મળ્યા. શું આટલાક લીંબુ મળ્યા, બહુ તો નથી મળ્યા, 10-12 મળ્યા. બબે ત્રણ ત્રણ કરશું તો ત્રણ ઘરમાં થશે એવું કામ થયું. જે થયા તો પોતાના છે. હાલો હવે કાંઈક કામ કરીએ એમ થાય છે. બજારમાં મને જવું છે પણ કેમ પહોંચીશ? 4:30 થઈ ગયા છે. વળી તો ઘણે 1:30 વાગે આવી હતી. લાઇટ વગર 2 કલાક વગર કામ ના કાઢ્યા. સુવિચાર પણ લેવાનો છે અને કપડાં સુકાઈ ગયા છે. તડકો નીકળ્યો છે, સવાર આખી તડકો નહોતો. કપડાં તો સવારે હાથથી ધોવાના હતા, હાથથી ધોવાઈ ગયા ને મશીનના મશીનથી ધોવાઈ ગયા ને કામ તો થઈ ગયું હતું. હવે ઉપાડી લઉં. વિચારું છું કઈ રીતે જઉં. રહેવાની મોજ છે, શહેરનું શહેર ને ગામડાનું ગામડું એવું, પણ ક્યારેક જવું હોય ને ત્યારે એકલા એકલાને આળસ થાય. કેમ પહોંચું? ગાડી ચલાવે ને જરાય વાંધો ના આવે, પણ મારે જેવા ગાડી ને ચલાવે ને, જો કે રોજ જાઉં છું કાંઈ નડતું નથી, કાંઈક ને કાંઈક મળી રહે છે. પણ આમ રજાનો દિવસ હોય ને મને એમ થાય રજા કરવી છે. ચાલો થોડું કામ પતાવી લઉં પછી બજારમાં જઈશ અને એ પહેલાં એમ થાય છે સુવિચાર પણ લઈ લઉં. તો મિત્રો કામ કરતાં કરતાં 5:30 થવા આવ્યા. એક પછી એક કામ હાલ્યું જ આવે ને. ચાલો લઈ લઉં. તો મિત્રો લઈ લઉં હવે સુવિચાર. આજના સુવિચારની વાત કરું ને તો હંમેશા કાંઈક જીવનમાંથી શીખતા આવીએ. અને આજે લુડવા ગઈ હતી એટલે કોઈ સારા પ્રસંગે નહોતી ગઈ, પણ ઘણા સમય પહેલાં એક વિડીયો પણ નાખ્યો હતો અમારા પડોશી સુધાર મોહનભાઈનું દેહાંત થયું અને એના પછી હું ગઈ જ નહોતી. લુડવાના કોઈ પ્રોગ્રામમાં હું ન ગઈ, કારણ કે અમારું અને એનું ઘર એ બિલકુલ સામ સામે છે. હું એ નથી, મારું મન એ માનવા તૈયાર ન હતું કે હું તૈયાર થઈને ત્યાં હું સામે જાઉં. પછી લાગ્યું જ મળવા જવું જોઈએ. આજ મળી આવી તો એના પરથી હું એક વિચાર આવ્યો અને એક સુવિચાર તમારી સામે મૂકી રહી છું. એ વિચારને સામે લેતા તો કારણ કે એમે મિત્ર અને સંબંધો છે એનાથી તો જીવન માટે મિત્રતા જરૂરી છે, એટલા એટલા ને એટલા એથી વિશેષ સંબંધો જાળવા જરૂરી છે. મિત્રતા અને સંબંધો જાળવવા જરૂરી છે. ઘર પરિવાર સાથે લાગણીથી જીવવું એટલું જ જરૂરી છે અને એનાથી પણ વિશેષ જીવનની કઠિન પરિસ્થિતિ એ દર્શાવે છે. જીવનની કઠિન પરિસ્થિતિ એ દર્શાવે છે કે એકલા રહેવાની કળાનું આવવું એટલું જ આવશ્યક છે. એને કળા કયો, એક વિચાર કયો કે મિત્રતા, સંબંધો, જીવન, પરિવાર બધું જ જરૂરી છે, પણ છતાં એક કઠિન પરિસ્થિતિ તમારી સામે આવીને ઊભી રહે ત્યારે એકલા કેમ રહેવું, કેમ મજબૂત બનવું, એ કળા આવવી એટલી જ આવશ્યક છે. થોડી થોડી હું સ્વીકારવા માંડી છું. તમે મારા વિડીયોમાં જોઈ છે ઘણી વખત, જ્યારે દ્રષ્ટિને વિદાય આપી એટલે એમ હતું કે મોનું છે મારી સાથે. જ્યારે મોનુને અમદાવાદ મૂકવા ગઈ એ પરિસ્થિતિ મારી માટે અતિ કઠણ હતી. કઠણ એટલે હતી કે હું એવું વિચારતી હતી કે હું છોકરા હોસ્ટેલમાં હતા ત્યારે હું એકલી રહી છું, સાવ એકલી. કારણ કે અનિલ દ્રષ્ટિના પપ્પા પહેલાં વિદેશ હતા અને પછી બહાર જ રહેતા મુંદ્રા, અને ત્યાં રવિવારે એક દિવસ આવે. છોકરા બંને હોસ્ટેલમાં હતા અને હું એકલી જ ઘર પરિવાર વહીવટ વ્યવહાર સાચવી અને જીવી. મને લાગ્યું હવે હું પરિવાર સાથે જીવીશ અને પાછું છોકરાનું અમદાવાદ જવાનું થયું એટલે મને બહુ અઘરું લાગ્યું. આજે હું અમને મળી આવી અને મારા મનને હું વિચારતી થઈ ગઈ. પહેલાં વિકસાવ્યું તો છે અંદર, અને હું બધાને કહી રહી છું કે જીવનમાં એકલું રહેવાની એક કળા વિકસાવવી પડે છે અને એ વિકસાવવી આવશ્યક છે અને જરૂરી છે. ચાલો, મને લાગે છે બજારમાં જવું છે, સાડીથી નહીં જવાય, ખોટી આડી આવે. <laughs> જી આવું, પછી મળું તમને. જો તો અહીંયા આવ્યો છે દ્રષ્ટિનો વિડીયો કોલ.
હોય, વિડીયો કોલ ચાલુ છે, શૂટિંગ ચાલુ છે અમારી.
કેમ છો?
ચાલુ છે.
કેમ છો?
મજામાં, મજામાં. તમે કેમ છો?
બધા મજામાં. જો ઘણા ફોલોઅર્સ વળી તને યાદ કરતા હશે એટલે આજ આવી ગયો શોધમાં, જવાબ દે બધાને.
હું એકદમ મજામાં છું. તમે બધા મજામાં જ હશો.
બધા પૂછે છે, બધા પૂછે છે તું બ્લોગ કેમ નથી બનાવતી?
કેમ કે મને એડિટિંગ નો ને હમણાં સમય નથી મળતો એટલે.
ને ગમે ઓછું એટલે ને?
હા, બહુ ઓછું ગમે. રોજનું મારા જોડે કન્ટેન્ટ કાંઈ છે નહીં.
ભલે લે આવે.
અઠવાડિયે એક નાખો હવે ઈયો.
તો એના પપ્પા કહે છે અઠવાડિયે એક નાખો. જોઈએ શું કરે છે, નહીં તો વળી પાછું આપણે કાંઈક કરશું, ભેગા થઈને જઈએ. અહીંયા દ્રષ્ટિ આવશે ને તો કાંઈક નવું, નવી કાંઈક તૈયારી કરશું. એ દ્રષ્ટિ?
યસ.
બાકી તબિયત સારી?
હો.
તો બસ લે.
તો મિત્રો, હું આજે લાગે છે 3 દિવસે વિડીયો પૂર્ણ થશે. જો આજે ઘરેથી 9 વાગે નીકળી આવી છું. 9 વાગ્યાથી પહેલાં નીકળ્યા હતા, કારણ કે અનિલના પપ્પા નીકળ્યા એના ભેગી નીકળી આવી. ઓફિસે બેઠી હતી, 9:30 થયા, હવે ઓફિસ ખુલી ગઈ. સાફ સફાઈને થશે ત્યાં સુધી વિચાર્યું ચાલો જોવા માંડી તો કીધું વિડીયો અધૂરો છે. આજે ઓફિસે જ વિડીયાનું કરું છું એની. કાલે મળું છું નવા વિડીયો સાથે. વચ્ચે તમને ગઈકાલે વિડીયો પૂરો કર્યો ને એના વચ્ચે ભજન આપું છું. ગોપી મંડળની બહેનોના ભજન કેવા લાગે છે કમેન્ટ કરી જરૂરથી કહેજો. વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો. સારો લાગે તો લાઇક શેર હું રોજ કહું છું અને કરતા હશો એ વિશ્વાસ સાથે. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.